આણંદ ફેધર આર્ટ સ્ટુડિયો દ્વારા આજે અનોખું વર્કશોપ યોજવામાં આવ્યું. વર્કશોપમાં માત્ર દસ વર્ષની વયના નાના નાના બાળકો જોડાયા. બાળકો દ્વારા માટીમાંથી જ ગણપતિ બાપાની સુંદર મૂર્તિઓ બનાવવામાં આવી. આ વર્કશોપનો મુખ્ય હેતુ હતો કે માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવવાની પ્રેરણા મળે અને પર્યાવરણનું રક્ષણ થઈ શકે. માટીની મૂર્તિઓનો ઉપયોગ થવાથી પાણીમાં પ્રદૂષણ નહીં ફેલાય અને સાથે સાથે બાળ મનોરંજન સાથે સકારાત્મક સંદેશ પણ સમાજ સુધી પહોંચ્યો. ફેધર આર્ટ સ્ટુડિયો દ્વારા આયોજિત આ પહેલની વાલીઓએ પણ ખૂબ જ સરાહના કરી હતી.
હું ફેધર આર્ટ એકેડમી આવી રીતે ચલાવું છું, જેમાં ફેધર આર્ટ ડ્રોઈંગ ક્લાસ છે, ટેટુ, પિયર્સિંગ અને નેલ આર્ટનું બી અમારું હોય છે. આજે અમે એક વર્કશોપ રાખ્યો છે, જે ફાઇવ યર્સથી ટ્વેલ્વ યર્સ સુધીના બચ્ચાઓનું હોય છે. ઇકો ફ્રેન્ડલી ગણેશ, જે માટીના માંથી આપણે ગણપતિ બનાવીએ છીએ એના હોય છે, જે બચ્ચાઓને અત્યારથી અ, ખબર પડે કે આપણે કેવી રીતની સંસ્કૃતિ છે આપણી, કે પીઓપીના યુઝ કરવું જોઈએ, આપણે માટી છે એનો યુઝ કરવો જોઈએ. એના માટેનો મેં આ વર્કશોપ રાખ્યો છે.